નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મનોમંથન દૈનિક અખબારમાં પ્રસિદ્ધ થયેલ અહેવાલથી મુલ્લાકુવાથી ગોધરા જતા માર્ગની મરામતની કામગીરી શરૂ કરવામાં આવી. દામાવાથી ગોધરા તરફ જતો મુખ્ય માર્ગ હાલ મુલ્લાકુવાથી માંડીને ગોધરા સુધીના માર્ગ પર ઠેર ઠેર મોટા મોટા ગાબડા પડી ગયા હતા, તેમજ રોડ પર મેટલ બહાર નીકળી ગયા હતા. આ બાબતે મનોમંથન દૈનિક અખબાર અને મનોમંથન ચેનલમાં અહેવાલ પ્રસિદ્ધ કરવામાં આવ્યો હતો. આ માર્ગથી રોજબરોજની ઘણી જ મોટી સંખ્યામાં લોકો દેવગઢ બારિયા, છોટાઉદેપુર તેમજ દામાવાવ, રીસવાણી સહિતના અનેક ગામોથી અવરજવર કરતા હોય છે. ખાસ કરીને દેવગઢ બારિયાથી ગોધરા માટે સીધો અને ટોલ ટેક્સ બચાવવા માટે આ રોડ પર મોટી સંખ્યામાં લોકો આ રોડની પસંદગી કરતા હોય છે, જ્યાં હાલ તંત્રની ઊંઘ ઉડતા સમારકામની કામગીરી હાથ ધરવામાં આવી છે. મનોમંથન ન્યૂઝ, જગદીશ રાઠવા, ઘોઘંબા.